નમસ્કાર, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આજે શિક્ષક દિવસ, પાંચમી સપ્ટેમ્બર, ડૉક્ટર રાધાકૃષ્ણનો જન્મદિવસ, કે જે આજે એવા શિક્ષકો ખૂબ યાદ આવે છે કે બરોબર એમ કહેવાય કે નવરાત્રિના નોરતા હોય અને ત્યારે ભેગી સાથોસાથ લગભગ પરીક્ષા પણ આવતી, અને એ છતાં બધુંય વાંચન ક્રિયા કરી, બધું લેસન બેસન કરી અને અમે ગરબી જોવા જતા હોય અને કોઈ શિક્ષક અમને સામા મળે અને એ શિક્ષકની બીકથી અમે છુપાઈ જતા અને એને ખબર પડી જાય તો બીજે દિવસે અમને એવા મારતા કે કાનના પડદાય ફાડી નાખતા. એવા શિક્ષકોને ખૂબ ખૂબ વંદન, એના સ્મરણ સદા છે. અત્યારે તો છોકરાઓને કાંઈ કહેવાતું નથી, ત્યારે જે શિક્ષકો હતા એનાથી ખરેખર બીક લાગતી, આમ આમ પહાડી એવડા લાગતા, અને અમને સાચું માર્ગદર્શન કરી અમને અહીંયા સુધી પહોંચાડ્યા એવા શિક્ષકોને હૃદયપૂર્વક ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા, એવા શિક્ષકોને કોટી કોટી વંદન. જય હિન્દ, જય દ્વારકાધીશ.